ખરેખર પણ મજા મજા પડી ગઈ હો આવવાની બેનપણીના લગનમાં ગરબા ગાવાની, મને તો ખરેખર મજા આવી.
અરે, તમે તો મારા બેનપણી લગનમાં જબરા કૂદી કૂદીને ગરબા ગાતા હતા ને.
અલે મારી ગોડી, અલી પણ એક મિનિટ, તું તો એ વખત તારી બેનપણી જોડે તૈયાર થવા દીધી, તને કેવી રીતે ખબર કે હું આ રીતના કૂદી કૂદીને જોરદાર ગરબા ગાતો હતો?
હા, એ તો હું તૈયાર જ થતી હતી, પણ આ તો મારી બેનપણી છે ને મને બોલાવાઈ કે તાર ધણી જો બીજા જોડે નાચે છે, એટલે હું બહાર આવી ને તે તમે જોયું તો પેલી દાઢારી નહીં, એના જોડે તમે કૂદી કૂદીને ગરબા ગાતા હતા ને.
અલી પણ એ વખત જોરદાર તાલ આવ્યો હતો અને એના જોડે કોઈ ગરબા ગાવાનું નતું, એટલે પછી હું એની જોડે ગરબા ગાવા જોઈન થઈ ગયો, તો એમાં હું વરી?
અલે આ બળે તમારો તાલ, મને ખબર છે કયો તાલ આવ્યો તો. અને પેલી ગદ્દી ના દાઢારીને એ નહીં ખબર પડતી કે બે છોકરાના બાપ જોડે કૂદી કૂદીને ગરબા ગાવા આવી જઈ છે.
અલી પણ તું એને હું લેવા બોલે છે, એને શું કરી છે?
હવે તો એને શું કરવા બોલવાનું? એ તો તમારી હગલી થાય છે ને, હવે તો તમારી બેનપણી બની જશે, પણ હવે તો બોલે એટલે તમારે તો તાલ બગડી જશે એની જોડે.
અલી એ હારી ગધારી, હારી વેમિલી, તને એટલી ખબર નહીં પડતી કે તારી બેનપણીના લગનમાં જ્યાં હોય તો તારી બેનપણી તો તારી બેનપણીઓ જોઈને બીજી બધી, તો પછી મારા તારી બેનપણી જોઈને ગરબા ગાવાના અને બીજા કના જોડે ગરબા ગાવ?
ના ના, હું દૂર ઉભી રહીને બધું જોતી હતી. બધા આદમીઓ અલગ ગાતા હતા અને મુવા પાડા જમ તું પેલી રેખલી જોડે લફડા કરવા હતો.
અલી એ ડોબી, બંધ થા, બંધ થા.
હો, તમને તો મારે બોલેલું ચોથી ગમવાનું છે. તમે તો પેલી રેખલી જોડે રાસલીલા રમી આવ્યા છો, પણ કશો વાંધો નહીં. આજ પૈસા ને તમને હું મારી કોઈ બેનપણી લગનમાં લઈએ નહીં જાઉં, કહીશે નહીં કે તમે આવો.
હારી આ ડોબી ચોય હોય આવી જઈ અને હું મસ્ત વિચારો કરતો હતો અને મારા આખા વિચારોમાં અને આઈને ભૂગા દીધું તો બધા વિચારોની પથારી ફેરવી નાખી એને.
હેલો my YouTube family, કેમ છો બધા? ફ્રેન્ડ્સ, તમને મારા લોંગ્સ વિડીયો, શોર્ટ રીલ્સ કેવા લાગે છે? સારા લાગે તો પ્લીઝ લાઇક, શેર અને કોમેન્ટ કરજો. જે લોકો મારી ચેનલ સાથે નવા જોડાયેલા છે અને મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબનું બટન દબાવીને પછી જજો.